Ahmedabad પોલીસને તાંત્રિક દ્વારા એક વેપારીની હત્યા કરવાનું આયોજન કરાયું છે તેની માહિતી મળતા જ દરોડા પાડીને વેપારીની હત્યા કરતા પહેલા જ તેની ધરપકડ કરવામાં આવી. ત્યારે તેમને કલ્પના પણ નહીં હોય કે તેમના હાથમાં કેવો મોટો શિકાર લાગ્યો છે. પોલીસે પછી પકડાયેલા તાંત્રિકની બરાબરની વિધિ કરતા, એટલે કે રિમાન્ડ પર લેતા, તે તેના કરતૂતો પોપટની જેમ બોલવા લાગ્યો હતો. તેના પગલે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસને એક જ હત્યાનું કાવતરું અટકાવવા જતા એવો આરોપી હાથમાં લાગ્યો હતો કે જેણે બાર હત્યા કરી નાખી હતી. જો કે પોલીસની વિધિના ડરથી જ બાર બાર લોકોની હત્યા કરનાર આ તાંત્રિકનું મોત થઈ ગયું છે. આમ ભલભલા લોકોની તંત્ર વિધિ કરનારો તાંત્રિક પોતાના પર પોલીસની વિધિ જરા પણ સહન ન કરી શક્યો. આમ પોલીસની કાર્યવાહી સામે તાંત્રિકનું પણ કોઈ પણ તંત્ર જરાય ચાલ્યું નહીં. પોલીસ હજુ પણ વિચારી રહી છે કે તંત્ર વિદ્યાના નામે ઠગ વિદ્યા અજમાવીને બાર બાર લોકોના આ વ્યક્તિએ મર્ડર કર્યા અને કોઈને ગંધ સુદ્ધા પણ ન આવી. સામાન્ય રીતે એકાદ વ્યક્તિનું પણ મર્ડર થાય ત્યારે હોહાપો મચી જતો હોય છે, પરંતુ આ તાંત્રિકે આટલા બધા લોકોની હત્યા કરી તેની કોઈને ખબર જ ન પડી. હવે આને તંત્રનું ગાફેલપણું કહેવું કે પછી તાંત્રિકનું કાબેલપણું? સુરેન્દ્રનગરના વઢવાણનો રહેવાસી અને તંત્ર વિદ્યાર્થી ત્રણથી ચાર ગણા રૂપિયા કરી આપવાની લાલચે મસાણી મેલડીનો ગઢ ચલાવતા નવલસિંહ ચાવડાએ બાર બાર લોકોના મર્ડર કર્યા અને તેનું રૂવાડું પણ ફરક્યું ન હતું. આ મોતનો સોદાગર કેવી રીતે આટલા લોકોને તેના જાળમાં સપડાવીને મારતો રહ્યો તે એક મોટો સવાલ છે. તેની હત્યાની ખાસિયત એ હતી કે તે હત્યા માટે સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરતો હતો. વ્યક્તિને દારૂમાં સોડિયમ નાઇટ્રેટ આપી દો તો વીસ જ મિનિટમાં તે પ્રભુને પ્યારો થઈ જાય. તેણે પોતે જ જણાવ્યું હતું કે તેણે બધી બાર હત્યા લોકોને સોડિયમ નાઇટ્રેટ આપીને કરી હતી. આરોપીએ Ahmedabad ના અસલાલીમાં એક, સુરેન્દ્રનગરમાં છ, રાજકોટના પડધરીમાં ત્રણ, અંજારમાં એક, વાંકાનેરમાં એક એમ કરીને લોકોની હત્યાની કબૂલાત કરી હતી. તાંત્રિકની આ કબૂલાતના પગલે પોલીસ હવે તાંત્રિકો પર ગાળીઓ કસે તેવી સંભાવના પ્રબળ બની છે. તાંત્રિકોના આમ પણ જુદા જુદા કારનામા બહાર આવતા તો હતા જ, પણ તે છેતરપિંડીના અને બળાત્કારના કિસ્સાના હતા. રડિયો ખડ્યો કિસ્સો જ હત્યાનો આવતો હતો. આના પગલે રાજકોટમાં ત્રણના મોતનો કિસ્સો પણ ઉખેડાયો હતો, જેને પોલીસે આત્મહત્યા કરીને નોંધ્યો હતો. તે વાસ્તવમાં તાંત્રિકે કરેલી હત્યાનો કિસ્સો હતો. તેમાં તો તેમની પાસેથી સ્યુસાઇડ not પણ મળી આવી હતી. આ નોટ પણ તાંત્રિકે તેના તંત્રની અસર હેઠળ તેમની પાસેથી લખાવી હોવાનું માનવામાં આવે છે. બિલકુલ આ જ રીતે સુરેન્દ્રનગરના દરજી કુટુંબના ત્રણ સભ્ય, પતિ, પત્ની અને દીકરીને દુધરેજ નર્મદા કેનાલ નજીકથી લાશ મળી આવી હતી. પોલીસે આ મુદ્દે સામૂહિક આત્મહત્યા કરી છે કે અકસ્માત થયું છે તે કિસ્સામાં તપાસ શરૂ કરી છે. પોલીસે તેમાં મૃતકના કોલ ડિટેલ્સમાંથી નવલસિંહનો નંબર પણ મળી આવ્યો હતો. આ ઉપરાંત આરોપી નવલસિંહ ચાવડાએ સુરેન્દ્રનગરના વઢવાણમાં રહેતા દાદી મંગુબેન ભીખુભાઈ તેમજ અગિયાર મહિના પહેલા કાકા સુરાભાઈ, જ્યારે નવ મહિના પહેલા જ માતા સરોજબેન કનુભાઈ ચાવડાની હત્યા કરી હતી. હવે પોલીસ આ કિસ્સામાં પણ તેની સંડોવણીની તપાસ કરી રહી છે. આ તપાસ ચાલુ જ છે ત્યારે જ નવલસિંહનું મોત થતા અનેક કેસ પર પડદો પડી જાય તેવી સંભાવના છે. પોલીસને શંકા છે કે તેના આ કાંડમાં તેની સાથે બીજા કેટલાક લોકો અથવા તો તાંત્રિકો સંડોવાયેલા હોઈ શકે છે. હવે બીજી સંભાવના પોલીસને એ પણ લાગે છે કે નવલસિંહની આ જ પ્રકારની હત્યાની પરંપરાઓને તેનો કોઈ ચેલો આગળ ન ધપાવે. તેથી હાલમાં તો આ અંગે કોઈ કડી ન મળતા પોલીસ બધા તાંત્રિકો પર જ સકંજો કસે તેમ માનવામાં આવે છે.